સુરતમાં દિવાળી પહેલા વધી રહેલી ચોરીની ઘટના વચ્ચે બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ ટ્રેક લિંક ફિટ કરવામાં ઉપયોગમાં લેવાતા લોખંડની પ્લેટો તથા બોલ્ટ, વાઇસરો સહિતની ચોરી કરી ભાગી છૂટેલા ટોળકીના પાંચ રીઢાઓને સચિન પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાં બનતા ચોરીના ગુનાઓ અટકાવવા તેમજ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા આપેલી સૂચના લઈને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ સચિન પીઆઈ પીએન વાઘેલાની સૂચનાથી પીએસઆઈ એન ડી ડામોરની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે નામ હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ અમરસંગ વનાને મળેલી બાતમીના આધારે સચિન પોલીસ મથકમાં નોંધાયેલા બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ ટ્રેક લિંક ફિટ કરવામાં ઉપયોગમાં લેવાતા લોખંડની પ્લેટો, બોલ્ટ, વાઇસરો તથા એમએસ લોખંડના અને કોપર કોટિંગના સળિયા મળી લાખો રૂપિયાની ચોરીના ગુનામાં નાસતા ફરતા ચાર રીઢાઓ, જેમાં હનીફ નિઝામુદ્દીન સૈયદ, શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ, શહેજાદ ઉર્ફે હેન્ડસમ પઠાણ, સાહિલ સાજિદ પઠાણ તથા સૈયદ મહેબૂબ શાહને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ હતા. જે ગુનામાં સચિન પોલીસે ચારેય ચોરોની ધરપકડ કરી તેઓ પાસેથી ચોરાયેલા મુદ્દામાલ સાથે ટેમ્પો સહિત મુદ્દામાલ પણ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.